મારો અવાજ નહીં નીકળે. જો પરિસ્થિતિ બહુ વિકટ હતી, પરિસ્થિતિ અમારી બહુ જ ગંભીર હતી.
ભલે.
11 મહિને હું હોસ્પિટલમાંથી બહાર આવ્યો છું અને 45 દિવસ હું વેન્ટિલેટર ઉપર રહ્યો છું. આ મારો ફોટો છે, જેમાં મારા શરીરમાં કોઈ શક્તિ જ નથી અને મારા શરીરની અંદર કોઈ હલનચલન જ નહોતું. ડૉક્ટરે એવું કહ્યું હતું કે આ વેન્ટિલેટર હટાવી લઈએ એટલે આ ભાઈને ઘરે લઈ જજો, બરાબર. એ પરિસ્થિતિમાંથી આ દાદીએ બાધા રાખી મારી કે અમૃત બાપાની મેલડી હું લઈને આવીશ, મારા દીકરાને સારું થઈ જાય તો હું તારું કામ તરત ધામ લઈને આવીશ. અને આ મારી માડી મને અહીંયા લઈને આવ્યા. આજે હું પહેલી વખત આવ્યો છું, પણ મને કંઈક અલગ જ અનુભવ થયો છે કે ના દુનિયામાં છે ને ડૉક્ટર સિવાય બી કોઈ એવી શક્તિ છે જે આપણા જીવ માટે કામ કરે છે. એ જીવ શિવ અમને તમારામાં દેખાણા અને અમે તમારી જોડે અહીંયા આવ્યા. ગળાની થોડી તકલીફ છે, બહુ ઓપરેશન કરાયા છે એટલે બોલી નથી શકાતું દાદા, પણ અમે જે કંઈ અમારો ભાવ છે એ તમારી જોડે લઈને આવ્યા છીએ. અમારા ઘર પરિવારનું ધ્યાન રાખજો, અમારી જોડે જોડાયેલા માણસોનું બી ધ્યાન રાખજો. બધા જ તમને બહુ માને છે. અમે ગાડી કરાવીને આવ્યા છીએ આજે. જીબીએસ થઈ ગયો તો જીબીએસ.
હા, બૈરું ક્યાં? બૈરું બૈરું ક્યાં? હા,
પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી.
બૈરું ક્યાં? બૈરું
અરે હા, હું છું.
છોકરા?
બે છોકરી છે.
હા,
બે છોકરીઓ.
ક્યાં
બારે બારે હતા પણ બહાર ગયા. એ છોકરી બહુ ટાઈમ ગોપિયા પાછળ
ક્યાં છે?
ચેનવલીના.
હે, આનું મગજ નહીં હો, હું મેલડી છું. મારો ભાવ કેવો છે કે તમે સુખી થાવ, તમારું જીવન સારું જાય, કોઈ જગ્યાએ જોવડાવું ના પડે, કોઈ જગ્યાએ દાણા ના ખાવા ના પડે. આપણે માના થઈને રહીએ ને માં આપણી જે ભક્તિ હોય ને સ્વીકાર. મેં તમને એના માટે જો તમે કહી દીધું કે અમારે આટલું દુઃખ છે, મને બધાએ ના પાડી દીધી ને હું મરી જાત ને માતાજી હું જીવ્યો તમારા આશરે ને તમારા વિશ્વાસે. હું તને શું કહું છું કે તને દુઃખ નથી, તારી દીકરીઓને આ વસ્તુનું દુઃખ છે. જો તારી દીકરીને મગજ નહીં, તારા તને શરીરમાં તકલીફ છે ને તારી પત્ની બી ઓગળતી જાય છે, હું મેલડી છું.
જો તારે જીવવું હોય, તારો દીકરો જોઈતો હોય કે ના, જો તારે જીવવું હોય, તારો દીકરો જોઈતો હોય કે ના જોઈતો હોય, તારો વિષય રહ્યો. હું તો નારાયણની સાક્ષીએ પરમાત્મા પાસે લખેલું પડેલું છે. તમારા દસ્તાવેજ જે ભગવાન પાસે પડ્યા છે એ પડેલા દસ્તાવેજ હું વાંચું છું, મેલડી છું. તમારે કરવું ન કરવું તો તમારા લેખની વાત છે. મારો ધર્મ હું નિભાવું છું. હું મારો ધર્મ નિભાવું છું કે મારા ત્યાં આવેલો કોઈ દાડો નિરાશ ના જાય. મારા પાસે ભાવ લઈને આવેલો કંઈક મારું કંઈક સાંભળીને જાય. થાય ને એવું. હું તને શું કહું છું કે તું તો મરવાનો જ હતો, પણ તું મરી જાય ને તો તારી પત્નીને બીજો કોઈ સંતાન ના થાય. હું મેલડી છું. થાય બે દીકરીઓ, અને એમાંય બે દીકરીમાંથી એક દીકરીને મગજ નહીં, એક દીકરીને તો બિલકુલ નહીં. એ દીકરી લડ લડ કરે, કાંઈ કાંઈ થાય ઘરમાં, અમુક ટાઈમે તોડી ફોડી નાખે બધું. હું મેલડી છું, ગાંડા મને ઓળખો ને તોડ ખાય. હું મહાકાલેશ્વર પાસે લખીને લઈને આવી છું. મારું બોલેલું કદાચ ના પડે ને તો મારું નામ કળિયુગમાં મેલડી નહીં. એટલે આભાર, તારા ઘરમાં મોટામાં મોટું દુઃખ હોય ને તો ગોગાનું દુઃખ છે. કોનું દુઃખ છે?
ગોગાનું.
ગોગા મહારાજનું દુઃખ છે. આ દીકરીઓના મગજ નહીં ચાલતા, એનું નામ ગોગા મહારાજ. તમારા પેઢીના છે, પૂજાતા નથી ને એટલે તમે દુઃખી છો.
આમાં.
તારું શરીર સુકાતું જાય, તારી પત્નીનું શરીર સુકાતું જાય. મારો વસ્તુ તું ઉતારજે મગજમાં, ફેરથી મળું કે ના મળો. હું મોજેલી મેલડી છું, ઈચ્છાની રાજા છું. તાર દીકરી જો હવે રસ્તામાં છે, આવી અડધી આવી, હું મેલડી છું. એટલે આભાર, ગોગાનો દીવો ચાલુ કરજો ને સુખડીને શ્રીફળ આપો, સુખડીને શ્રીફળ આપો ને સોમવારના ઉપવાસ કરજો. તારું શરીર એકદમ કમ્પ્લીટ થઈ જાય, તારી પત્નીનો થોડોક વજન વધી જાય, તારી દીકરીને જે મગજ અસ્થિર થઈ ગયું છે અને ચાલતું નથી, ઘરમાં કજિયા ઝઘડા તોડફોડ ગાળા ગાડી બધું જ બંધ થઈ જાય. અને તારી પત્નીના પેટમાં ગર્ભ ભરે ને તો માનજે કે અમૃતની જોગ માયા મેલડી તારા ગોગન તને હાલવા આવી હતી.
હા માં, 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 બોલો અમરત બાપાના Masani Meldi જય.
જો કેટલું આલ્યું મેં તને, કેટલું આલ્યું મેં તને, મેં મારા ના આપ્યું ને એટલું તમને આલ્યું, પણ મને ઓળખો ને તો જ ઓળખ.
હા માં, રાજા રાજા રાજા
એટલે મને ભૂલતા નહીં, મને ભૂલતા નહીં.
રાજા.
અને આભાર આભાર, હું તમને એ જ કહું છું, હું કંઈક હાલવા આવી છું, મન કોઈ હાલે નહીં. હું નથી ઈચ્છતી કે મન કોઈ હાલે. હું શું કહું છું કે તમારા ઘરમાં ભયંકર દેવ દુઃખ છે, પણ તમારો સમય મારી પાસે લખેલો. માનો કે આ ભાઈ ભગવાનના ઘેર જતો રે તો આ ભાઈને તો બે જ દીકરી ને, અને એ દીકરીઓને ક્યાં લઈને ફરે? દીકરીને તો મગજ ચાલતા નથી, એટલે તમારે તો પૂરું થઈ ગયું. પણ ના, પૂરું થઈ ગયેલું હોય ત્યાંથી શરૂઆત થાય ને તો જ માનવાનું કે અમૃતની મેલડી આવી હતી.
માં, માં,
એટલે ઘરે જઈને પેલા ગોગાનો દીવો કરજો અને સુખડીને શ્રીફળ ધરાવો અને આખું ઘર થાય તો સોમવારના ઉપવાસ કરો. જો તમારું બધું બગડેલું સુધરી જાય ને તો માનજે કે અમૃતની જોગ માયા.
માં, માં,
હું અમૃતની જોગ માયા જોગણી બોલતી હતી. હો.
માં, માં.
અમરત બાપા Masani Meldi માતની જય. બોલો અમરત બાપાની જય. માં હું મેમકાથી આવું હું 5 તારીખે 5/7/2025, ત્યારે મારો પહેલો રવિવાર. પહેલા રવિવારથી મારી હું ખાલી દર્શન કરીને નીકળી હતી. મારી મેં એટલું જ કીધું હતું કે માં તું મારું દેવ દુઃખ જાણજે, મારી તને તો ખબર જ છે, હું તને બધો ચોક નથી પાડતી માં. પછી પહેલા જ રવિવારે મારી હું આવી હતી. પહેલો રવિવાર પછી બીજો પહેલો રવિવાર પછી સોમ ને મંગળ, પછી બુધવારે મારા કેસનું કાગળિયું આવ્યું. ઉપટ મેં પહેલા કેસનું જ મૂક્યું હતું કે માં તું જોઈજે મને કેસના ઉપટમાંથી પહેલા તું મારી મને કાઢ. પછી મારા કેસ પહેલા ને બીજા ત્રીજા રવિવારે તો પતી ગયો મારા કેસ. 22 વર્ષથી ચાલુ હતો ને 9 વર્ષે પતી ગયો. 9 વર્ષે પતી ગયો કેસ. પછી મારી મેં એમ કીધું કે મારી જે દેવ દુઃખ હોય મને કહેજે, પણ મારી 22 વર્ષથી હું જે દુની સાસરે આવીને તે દુનું મારે
સગોડો તો બંધ થઈ ગયો પણ કે ચાલતો. બોલો.
22 વર્ષથી ચાલુ હતો અને 3 દીમાં પતવી દીધો. 3 જ રવિવારમાં, પહેલો બીજો ને ત્રીજા રવિવાર તો મારું બધું પતી ગયું કેસનું. બાધા ખાલી માનતા હતી ને તે, હા માનતા રાખી હતી પતી ગયું. પછી મારી મેં એટલું જ કીધું.
અરે છગડાની વાત તો કર, પણ તું શું થયું તું એને સંભળાય તો ખરી, એને ખબર પડે કે
આખી કહાની કે
Jay Madi. માડી મારે હું 2008માં છકડો ચલાવતો હતો. મારે એક બાઇક અરે સ્કૂટર સાથે ભટકાણો હતો.
જો સાંભળજે. હા,
ભટકાણો એટલે મારે કોર્ટ કેસ થયો હતો. એમાં કોર્ટ કેસ થયો હતો, વકીલ જજ કોઈ રીતે મારો કેસ પતતો નહોતો. મારી માતાને સમરી સમરીને થાકી ગયો, પણ તોય મારો કંઈ એ કેસનું નિરાકરણ નહોતું આવતું. પછી આ બધી તકલીફ પડતા પડતા મને છેલ્લે જેલમાં પૂરી દે એવો કેસ હતો કે કાં પૈસા 5 લાખ ભરવા પડે અને કાં જેલમાં પૂરી દે. પૈસા હતા નહીં મારી પાસે. પછી મારા ઘરના એ માતા તમારી યુટ્યુબના માધ્યમથી પછી સંકલ્પ કર્યો કે આપણે અમૃત બાપાની મેલડીમાં જઈએ. પછી અમે પહેલા જ રવિવાર આવ્યા એટલે એના સંકલ્પ લીધો અહીંયા આવીને કે માડી હું 7 રવિવાર ભરીશ, જો 7 રવિવારમાં મારો આ કેસ કોર્ટમાંથી મારો ઘરવાળો છૂટી જશે ને તો માડી હું તને જે મને મળે એ રાજી કરીશ, માનતા કરીશ. હા, તો એમાં આપણે નિર્દોષ છૂટી ગયા, જેલમાં પૂરી દેવાના હતા.
અરે અરે એને સજા પડવાની હતી પૂછન પાકી હતી સજા, એને 7 વર્ષ ગાલ દેતા, 7 વર્ષ ના આવત. આમાં વડો કે આમાં વડો શું કે તો કે આના હારાન મેલું જ નહીં.
હા માડી, હા
સગોડો બંધ થઈ ગયો પણ આનો કેસ બંધ ના થયો.
હા માડી.
સારું કરવું હું ત્યારે 7 વર્ષની સજા પડત. આને 7 વર્ષની સજા હતી.
20,000 આલો ને 25,000 આપો ને આ આપો ને તે આપો, કેટલા પૈસા એને બાપડા વાપરે, ધક્કા એટલા ખાતા.
મારી સમાધાન કરવા માટે લાખ રૂપિયા આપ્યા હતા 2017માં, નો સમાધાન કર્યું અને કેસ ચાલુ રાખ્યો એને છેલ્લે સુધી. ન થયું. પૈસા આપ્યા હતા 1 લાખ રૂપિયા મેં કેસ સમાધાન કરવા હિસાબે, તોય ન થયો. પણ તેથી મને માતા બીક લાગતી હતી એટલી, તેથી માતાને મેં સમરી હતી કે અમરત બાપાની મેલડી જો હોય તો કોર્ટમાંથી હાજર થાય માડી.
તને 7 વર્ષની સજા પડત જ મૂર્ખા, તને 7 વર્ષની સજા પડવાની હતી.
આમાં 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 આમાં.
બરોબર.
એમને હવારે કોર્ટમાં જવાનું હતું, કોર્ટમાં જવાનું હતું ને.
કોર્ટમાં જવાનું નતું, એને છેલ્લી તારીખ હતી ને આ તારીખે અંદર કાં તો બહાર હતો એવું મેલડી છું. છેલ્લું હતું 7 વર્ષમાં જાતા ભાઈ.
હા, છેલ્લો દિવસ હતો માં. એટલે હું તમને માં વાત કરું પછી મને રાત્રે તમે મારી સપનામાં આવી અને માં તમે પાસે ઊભા હતા ને મારી માં આગળ હતી. મન કે ભલે જાય જા, હું આગળ જ છું, એને જવા દે તમ તારે, તમે માં પાછળ. પછી આ તલવાર તમારી પાછળ હતી એટલે મને આ તલવારનો શોખ છે. જો મારી માં જાય, અમને મેં કીધું તમે જાઓ. મારો છોકરો બચારો મને ફોન કરે, મમ્મી મારા પપ્પા ના આવે. મેં ભલે નો આવે, 4 વાગશે એટલે ફોન આવશે. 4 વાગે ને તો ફોન આવે, મને કે હું છૂટી ગયો કે બસ કીધું મારી આ મારી તારા જો. અને મારી મારા 22 વર્ષથી લગ્ન કરેલા હે મારી. હું રોટલો કદી મેં હકે ખાધો નથી મારી, પણ તારા પારા પહેલા જ રવિવાર હતી હું 4 મહિનાથી સુખીનો રોટલો ખાવું અત્યારે મારી.